શું છે? કુરકુરિયા. કુરકુરિયા ખવાય? ખવાય કુરકુરિયા? ના ખવાય. શું થાય? બીમાર પડાય. શું થાય? હમ. પછી આ શેનું પેકેટ છે? છાશ. છાશ ખાવાની ને? ખાવાની. કેવી હોય? મીઠી મીઠી. છાશ રોજ પીવાની. અને આ કોથળી કેવા કલરની છે? સફેદ. કેવી? સફેદ. ચલો, આ શેનું પેકેટ છે? શું છે? દૂધ. દૂધ કોને ભાવે? દૂધ પીએ તો શું થવાય? શક્તિમાન. શું થવાય? શક્તિમાન. ચલો, આ શેનું પેકેટ છે? વેફર. વેફર ખવાય? તળેલી હોય વેફર, એટલે આપણે બીમાર થઈ જઈએ. હા, એનો કલર કેવો છે? પીળો. કેવો? આ શેનું પેકેટ છે?
ટમાટર.
કુરકુરિયા. ના ના, આ વાડકા. શું છે? આ વાડકા ખવાય? ના ખવાય. શું થવા થાય વાડકા ખાઈએ તો? બીમાર થઈ જવાય.
છોકરો આઈ ગયા. અમે અહીંથી ઉભા રહ્યા તો બૂમ નહીં પાડતા.
પાડી બૂમ. મેં બૂમ તો પાડી બે ત્રણ.
આ શેનું પેકેટ છે? બિસ્કીટ. આવા બિસ્કીટ ખવાય? ના ખવાય, બીમાર થઈ જવાય. આ શેનું પેકેટ છે? પેડાનું. શેનું? ખવાય ને પેડા? ખવાય ને? મીઠા મીઠા, પણ બહુ ના ખવાય. શું થાય? શરદી થાય. શું થાય? અને આ શેનું છે? બોલો હેડો, આ શેનું પેકેટ છે? નાનું નાનું
ચોકલેટ.
ચોકલેટ ખવાય?
ના ખવાય.
શું થાય? દાંત પડી જાય, દાંત બગડી જાય.
પડી જાય, દાંત પડી જાય.
ખવાય? ના ખવાય.
બેનને જોયા જ ને, હવે ડાયરેક્ટ જતા રહ્યા.